મારું નામ સુનિલ કુમાર માછી છે. હું હાલમાં ભારભૂત ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ફરજ બજાવું છું. આજ રોજ ચાર તારીખ ગુરુવારના રોજ જ્યારે કલેક્ટર કચેરીએ ભેગા થવાનું મુખ્ય કારણ જે ભારભૂત તથા ભરૂચના માછીમાર સમાજનું એમ છે કે જે બે થી ત્રણ મહિના અગાઉની અંદર જે એશિયન સોલ્ટ અને મિનરલ સોલ્ટ કંપનીને અનુક્રમે બે હજાર બસો પચાસ એકર અને નવસો એકર જમીન જે ફાળવી દેવામાં આવેલી છે, એના વિરોધ પ્રદર્શનની અંદર અહીંયા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવેલ છે. અને આ માછીમાર સમાજ જોડે જે સરકાર દગો કરી રહેલી છે, એટલે કે માછી સમાજ બે હજાર સત્તરથી આ જે ડેમ વિષયક આંદોલન ચલાવી રહેલું છે અને એ બે હજાર ઓગણીસની અંદર જે વાતચીત અનુસાર કે ભાઈ માછીમાર સમાજના લોકોને ઝીંગા ઉછેર એક્વા એક્વાકલ્ચર માટે આલિયા બેટની અમુક જમીન આપવા ફાળવવા બાબત ચર્ચા થયેલી હતી. એને એને સરકાર સાથે વાટોઘાટો કરી અને આંદોલન થોડું નરમ વલણ ચલાવ્યું હતું. એટલે બરાબર. અને અત્યારે જ આ બે હજાર ત્રેવીસની અંદર બે હજાર ચોવીસમાં બે કંપની છે માત્ર, એને દસ હજાર બસો એકર જમીન ફાળવી દેવાતા માછીમાર સમાજનો આક્રોશ છે. અને જે સરકાર માછી સમાજને જે બે અમુક જમીન આપી નહીં શકતી અને માત્ર બે જ લોકોને આટલી બધી જમીન ફાળવી શું કામ દે, એનું કંઈક મુખ્ય કારણ હોવું જોઈએ. એટલે ચૂંટણીના સમયે જ આપી દેવું એ થોડો વિષય થઈ જાય છે. એટલે આપણે આ માછીમાર સમાજને કલેક્ટર સાહેબને આ વિરોધ નોંધાવ્યો છે અને લીઝ રદ કરવા માટે આવેદનપત્ર આપવામાં આવેલ છે. અને જો આગળ લીઝ નહીં રદ કરવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
મા મણિધરની અસીમ કૃપાથી મોગલધામ કબરાઉ મધ્યે પરમ પૂજ્ય બાપુશ્રી મોગલકુળ ચારણ ઋષિના સાનિધ્યમાં પ્રાચીન પુરાતન અખંડ સનાતન શાશ્વત ધર્મનું સ્વરૂપ અને ચારણો ઋષિઓ દ્વારા ગવાયેલું શ્રી મહાભારત પંચમ વેદ મહાપારાયણ નવાહન જ્ઞાન યજ્ઞનું પઠન ચૈત્ર નવરાત્રિમાં પરમ પૂજ્ય બાપુશ્રી મોગલકુળ ચારણ ઋષિના આશીર્વચન અને વ્યાસપીઠ ઉપર ગુરુદેવ કૃપાપાત્ર હરિપાદ રેણુ સિદ્ધાર્થજી મહારાજ કથાનું રસપાન કરાવશે. કથા પ્રારંભ ચૈત્ર સુદ એકમ મંગળવાર તારીખ નવ ચાર બે હજાર ચોવીસથી કથા વિરામ ચૈત્ર સુદ નોમ બુધવાર રામનવમી તારીખ સત્તર ચાર બે હજાર ચોવીસ. કથા શ્રવણ સમય સવારે દસથી બપોરે એક ત્રીસ સુધી. તેમજ દસમા દિવસે તૃતીય સમૂહ લગ્ન મહોત્સવ એટલે કે તારીખ અઢાર ચાર બે હજાર ચોવીસ ચૈત્ર સુદ દસમ ગુરુવાર સવારે સાડા દસ કલાકથી તૃતીય સમૂહ લગ્નમાં એકત્રીસ જેટલા યુગલો પ્રભુતામાં પગલાં માંડશે અને ચારણ ઋષિ બાપુ પિતા બની અને કન્યાદાન કરશે. વધુ વિગત માટે સંપર્ક અઠ્ઠાણું બે સત્તાવન અડતાલીસ એક બોતેર, નેવું બે ઓગણચાલીસ બેતાલીસ બે એકત્રીસ, અઠ્ઠાણું સાત બાણું અડસઠ એક બેતાલીસ.